સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોને હિતમાં જેમાં સંકળાયેલું છે તેવી સાબર ડેરી દ્વારા દૂધનો ભાવ ફેર ઓછો આપ્યા બાદ ગઈકાલે જે હોબાળો થયો હતો તેના હવે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મોટાભાગની દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓને દૂધને લેવાનું બંધ કર્યું છે અને સાબર ડેરીમાં આપવાનું પણ બંધ કરી દીધું છે, તો જે દૂધ સ્ટોકમાં હતું તે રસ્તા ઉપર ઢોળીને વિરોધ કરી રહ્યા છે. રાયગઢમાં પણ આજે સવારે 700 લીટરથી વધુ દૂધ ઢોળી દેવામાં આવ્યું હતું અને અચોક્કસ મુદ્દત સુધી દૂધ ન લેવાનું જાણવામાં આવ્યું હતું.
સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવેલ ભાવ વધારો સભાસદોને માન્ય ન હોય, યોગ્ય વળતર રૂપે મળે નથી, જેથી કરીને રાયગઢ દૂધ મંડળી વિરોધ દર્શાવે છે અને જિલ્લા હાથે રહી અને તમામ સભાસદોને યોગ્ય ન્યાય અને વળતર મળે, 20થી 25% ભાવ વધારો જોઈએ છે અમારે, એવી માગણી સાથે અમે વિરોધ દર્શાવે છે અને અચોક્કસ મુદ્દા સાથે અમે દૂધ મંડળીમાં બંધ કરેલ છે. 8 થી બંધ કરવામાં આવેલ છે. જે સભાસદોના હિતમાં ધ્યાન રાખીને અમે આ વિરોધ દર્શાવેલ છે અને આખો જિલ્લામાં તમામ જગ્યાએ આનો વિરોધ થઈ રહ્યો છે. અને જે ભાઈ અશોકભાઈ જે ચૌધરી એ મરણ પામેલ છે, એની શ્રદ્ધાંજલિ રૂપે રાયગઢ દૂધ મંડળી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.